સુરતમાં ફ્રેન્ડશિપ ડેના દિવસે દારૂની મહેફિલ ઝડપાઈ હતી અને ડુમસમાં વીકેન્ડ એડ્રેસના ચોથા માળે દારૂની મહેફિલ ઝડપી પાડવામાં આવી છે. ફ્રેન્ડશિપ ડેના દિવસે મિત્રો ભેગા થયા હતા અને એક હોટલમાં દારૂની પાર્ટી કરતા ઝડપાયા હતા. પોલીસને આ બાબતે બાતમી મળી હતી અને તેના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે કુલ આઠ લોકોની ધરપકડ કરી હતી. સુરતમાં દારૂની મહેફિલ અવારનવાર ઝડપાતી હોય છે, ત્યારે વધુ એક દારૂની મહેફિલ ઝડપાઈ છે. આ ઘટનામાં પોલીસને માહિતી મળી હતી કે કેટલાક લોકો ભેગા મળીને દારૂ પી રહ્યા હતા. પોલીસે ત્યાં પહોંચી અને ખરેખરમાં દારૂની મહેફિલ જામેલી હતી. પોલીસે તમામ લોકોની અટકાયત કરી છે. ઝડપાયેલા તમામ લોકો પાસે પરમિટન વગરની તેઓ દારૂનું સેવન કરી રહ્યા હતા. પોલીસે બે મહિલા અને છ પુરુષ સામે ગુનો નોંધ્યો છે અને પ્રોહિબિશન એક્ટ પ્રમાણે કાર્યવાહી કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર વાત કરીએ તો પોલીસનું કહેવું છે કે ઝડપાયેલા તમામ લોકો મિત્રો છે અને ફ્રેન્ડશિપ ડેના દિવસે ભેગા થયા હતા અને દારૂની પાર્ટી કરી હતી. તમામ લોકોને મેડિકલ રિપોર્ટ પણ કઢાવવામાં આવ્યા હતા અને તપાસ શરૂ કરવામાં આવી છે. ડુમસ પોલીસને કંટ્રોલ રૂમમાંથી ફોન આવ્યો હતો, તેના આધારે રેડ કરાઈ હતી. પીએસઆઈની ટીમે ઘટના સ્થળે જઈને તપાસ કરી હતી. તમામ લોકો સુરતના રહેવાસી છે અને દારૂ પાર્ટી માટે ભેગા થયા હતા. Bureau report, Janadesh news.